નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છાણી ગામની સ્કૂલ વાન દ્વારા પાર્ક કરેલી કારને ટક્કર મારી ચાલક ફરાર થયો હોવાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. છાણી ગામની સ્કૂલ વાન દ્વારા પાર્ક કરેલી કારને ટક્કર મારી ચાલક ફરાર થયા હોવાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે, જેમાં મારુતિ નંદન સોસાયટીના રહેવાસીઓ દ્વારા આ સીસીટીવી ફૂટેજ પ્રસ્તુત કરવામાં આવ્યા છે, જેમાં નાના ભૂલકાઓથી ભરેલી આ વાન ટક્કર પછી ઘટના સ્થળેથી ફરાર થઈ ગઈ હતી. મહત્વની વાત એ છે કે આ ઘટના બાદ કોઈ જાનહાનિ નોંધાઈ નથી, કોઈ મોટો અકસ્માત થયો નથી. ત્યારે ડ્રાઈવરોના બેફામ વલણ સામે પોલીસ ક્યારે આ સ્કૂલ ડ્રાઈવરો સામે પગલાં લેશે તે હવે જોવું રહેશે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.